હાય, આ દેવતા ને દેવતા હટાય મોત આવી જાય. રાફે તો જમ બજારમાં તો પેલું નહીં હરગાબાનું આવતું, લાઇટર હારી હોમ કરીને એ લાવી જ દેવું છે. પેલો તો આવશે ને કે મને ભૂખ લાગી છે, એ આવતો જ હશે. મને એટલા હરગાબા દે કે પેટી શક નહીં, પેટી એ થઈ રહી. ના ના, પેલા ઘેર મોકલું, લઈ આવશે.
ડોહા બનાય નહીં ખાવાનું બાવાનું?
હા, અલ્યા હજી દેવતા નહીં હરગાઈને ખાવાનું જોઈ બની ગયું છે. બેસ તું હોય ભોય.
અરે આ ચાંદની ભૂખ લાગી મને તો.
હું કહું, આ પેટી થઈ રહી છે,
તાન પેટી જ હું લઈ આવતી.
એ લઈ આવજે. પેલા ઘેરસી લઈ આવતા જા, પેલા કારુબાન ઘેરસી લઈને આય.
હાલ તો હાલ જ આવું.
હાલ જ આવજે, નકર ભૂખતા નહીં લાગી છે.
એ હા,
મારું બેટું મમ્મી નહીં તાને છોકરાને પણ કદી વખો નહીં પરાયો. ચોકીની મમ્મી ના રહી પણ કદી બબરો જેમ કેમ કોમે કરે નિહારે જતો રહે, પણ કદી વખોઈને કદી પરાયો નહીં. કે કેટલા રે રે પેટી લેવા ગયો હ. ના અત્યારે નહીં કહેવત પહેરવાનું એ ના નહીં ફેરવાનો બહેરો તો મરી રહી, પણ કાલ ઉઠીને છોકરાને વખો પડે તો એ લોસો પડે. એટલે ના, અમે શું આટલી ઉંમરે બૈરું બૈરું લાવે ના લવાય. ગાય પેટી મને તો લાગે પાછો આવે છે, કોઈ ઘેર કોઈ હશે નહીં. હું કહું,
એ તો પેટી નહીં.
કોઈ ઘેર નતું?
ના ના, આવું હતા ના ભરેલી નહીં.
નહીં લે, ખોખું છે. એમ કરજે આવું ચાલશે. હું ના હોય તો પણ લેતા આવીએ ને પેટી બેટી.
ગોમાય રહેતા ગોમ એ લખું ને આ હોય પેટી.
વાફર, અલે વાફર કા આ પેલું કરા ફરીથી જોજે. આ પેલું કરા પર
એ નહીં, આ પેટી પડી હોય સાપરા ઉપરથી પડી લાગે.
ઓવો લે, અલે ઓવો ઓવો, એ ભરાઈ હતી, હું હવારે ભરાઈ હતી.
ઓય ભરાઈ દી. તમે તાન હું ભૂલકડા હો.
વાત સાચી છે, પણ ઈકણ પડી હતી. જાય લાય મેણીઓ લાય ફટોફટ.
આ કે મેણી મોટું કઈ.
વો હરકાઈએ આપણે દેવતા બેવતા.
જલ્દી યાર બનાવો ખાવાનું, મને તો ભૂખ લાગી છે.
અલ્યા પણ પેલા ઘરમાં પાર્લેજી પડ્યા, ખાઈ લે કી નાસ્તો કરી લે હાલ.
હું કહે બાપ કે હો ને મને વાતો કરો.
એટલા કઈ હું ઘરમાં હું ખાવ હું ઘરમાં થાન ટીવી જોઉં.
અલ્યા હા હા, ટીવી જો ને બહુ ભૂખ લાગી હોય ને તો પેલા ચણાઈ પડ્યા હે ને પાર્લેજી માં પડ્યું.
એ હા હો,
સારું જા ખાઈ લે.
હા, હું કરાવો તો દેતો બે તો હરગારી બે જણા.
આ રોધવાનું કરીએ કે યાર?
હા હા, તમ નહીં રોધવા વાળી નહીં
અલ્યા તમને ખબર તો છે.
એવું? હ, હું કેવું ભોગીલા, મારા જોડે હોય એક છૂટું લીધેલી છે, લાવી તમે.
ઓવે હા, છૂટું લીધેલી. હા, અલ્યા પણ લાવું તો ખરો, પણ વસ્તી વાતો ના કરે કે આટલી ઉંમરે આ ડોહાન વળી શું કરવું તું બહેરું પાછું એવું થાય તો.
ઓહો, વસ્તી તો વાતો કરે, પણ હું કે આપણા ઘેર છોકરું જ્યાંનું રે બરાબર તો કરી તમે રોધી રોધી ખવડાવી નિહાર મોકલવાનો ભણાવવાનો.
એ વાતે સાચી. સારું ચોક જવું આબુ હોય ને તો એ લોસો પડે.
હા,
અને અત્યારે નહીં કહેવત કે છોકરાને હગું કરવા આવે ને તો કે મમ્મી નહીં હગું એ હટ લઈને ના થાય, નહીં એવું થતું તો પણ વાફર કા ઓમ વ્યવસ્થિત હે કે ઓમ એવું?
ઓહો, હગું નહીં કરવું એવું થાય. હો, એવું થાય ને. હા, ના વ્યવસ્થિત
પણ મારા છોકરા કદી વખો ના પડવો જોવો યાર.
કદી વખો ના પડે એવી તો.
મને વખો પડે ચાલે, પણ મારા છોકરા નકા હું કદી ઓમ કઈ મરબોતી નહીં ચોરી કદી.
ના, આમ તો હારી હે, ગરીબ ગાય જેવી આમ તો.
તે તું પૂછી લાય ના હોય તો તાર.
હા હા, તો હું ફોન કરું હેડા તો જઈ.
ઓવ હા તાન એટલે હું ઘરનું કામ કઈ નાખું તાન.
હો, આ ઘરનું કઈ નાખો તમે, નક્કી જ કર, નક્કી જ કરી દેવું ને ફાઈનલ.
હા રે તું પૂછીને મને ફોન કર. નક્કી ફાઇનલ વળી ફાઇનલ.
હા રેડો,
હું ના હોય પેલા છોકરાને બોલાવીને બસ કહી દઉં.
એ હા રેડો,
હા તાર હું એટલા ઘરનું કામ કરી દઉં, તું હમાસર મનાય.
હા રેડો.
એ હા હું એટલા ઘરનું કામ કરી દઉં. હા રાધુ ફોન નહીં કર્યો પણ મને ફોન કરવા દે. રાધુ ને હમાહી કે રાધુ પેલા હું કર્યું? હાલો અલ્યા રાધુ કોઈ પેલા હમાસા લઈને તું તો ના આવ્યો?
હલો, લે બુગલા ફોન કરવા જ કરતો હતો બરાબર. હમા દાદા લઈને આવ્યો હું.
હમાસા લઈને આવ્યો?
ઓહો,
એ તું હોય નહીં આવતો?
એટલે હું કેવું લઈને તોકર લઈને આવું હતો એને થોડી ડાયરેક્ટ હો.
હા ડાયરેક્ટ? હાર તે ડાયરેક્ટ લઈને આયા, હું ચો ના પાડું હું.
હો
હાર મારા જી આબુ જ નહીં પડે ને.
હા, ના એક લઈને જ આવું હતો.
હા
પૈસા પૈસા સગવડ થોડી રાખજો
હારું હેડ.
હો.
એ હારું
એક લઈને ઘેર જ આવું કે કઈ મા બાપને વિશ્વાસ સારા હોય તો મોકલી દે મારા, પણ કઈ દુઃખ ના હાલતા એને હો.
એ હા હો એ હારું હારું.
પણ
અલ્યા ના આલું આપણા ઘેર હું કોઈ નહીં તે દુઃખ એને પડે યાર.
એ હા રેડો, તો હું આવું છું હો.
હા
હા તો હું ફોન કરી રાખજે, હું આવું લઈને જ આવું તમારા ઘેર.
હારું હું પેલા છોકરાને કહી દઉં કે હા હું એને બોલાવીને કહી દઉં.
હવે કહી દો હો. એ હાર હાર હેડો.
એ હા અમે આનંદ કેટલો ગયો છે, આનંદને ફોન કરવા દે. મને એને ફોન કરી દે. હાલો આનંદ, એટલે તારા માટે એક કસલ હમાસારી, તું ફટોફટ આવી જા ઘેર. હા હું કહું આપણા તાર ઘરમાં આપણા ઘરમાં પેલા કંકુન ચોખા પડ્યા કે નહીં પડ્યા? હા રે તો એવું છે મગાઈ દેવું હેડ ને. એટલે ઘરનું મુહૂર્ત નહીં જોવાનું, આપણે બીજું મુહૂર્ત જોવાનું. હું વાત કરે ગોડા. એટલે તાર નવી મમ્મી લાવવાની હે. ઓવો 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 આપણે બે રોત્યામ નહીં તૂટી જતા. પેલો ચૂલો તો હરકતો નહીં, તાર નવી મમ્મી આવે તો આમ રોટીન તો ખવડાવે કે ના ખવડાવે? હાર હે તું ફટોફટ આય. એ હારો. હા છોકરો મારો બેટો ફટોફટ આવવાનું કે કેટલો રાજી રાજી થઈ ગયો કે મારી નવી મમ્મી આવે. હા ચમ સાહેબ ડોહા પા ગયો
જબરું છે મારું જબર.
જબર છે ને.
નવી નવી મમ્મી હેડી આવે છે.
ઓવે નવી લાવું હું બહેરું નવું લાવું છું.
ના હા, સારું સારું.
ઓવે પણ તાર છોકરાના બેના વખો પડે છે, તાર કોક કરીને લાવવું તો પડે જ, તાર રોટલો કોણ કરીને ખવડાવે?
વાત કરી હે.
વાત સાચી નહીં તાણી?
સાચી હે.
એટલે તાર છોકરો એ હાથે રોધીને ખાય ને મુએ હાથે રોધીને ખાઈએ, બેને પાલવા ના કે.
હા, વાત કરી હે.
અમે આનો આવતો જ હશે, આના પૂછી લેવું હે.
આનો શિકાર કેટલા રહ્યો? આયો આયો. એટલે આના ભાઈ બેસ બેસ બેસ.
હા, આ ચોકલી તમે નવી મમ્મી લાવો કોક.
એટલે હા ચુકલી તાર કોઈ ઢબુડી લાવું છું વાત કરીશ તને?
હારું હારું હેડો આપણો
તા કોઈ આ તો કોઈ દુકાનમાં પેલી ઢબુડી મરે લઈને આવતો છું, હા ચુકલી લાવું છું ને. એ કોણ લઈ આલા તને ખબર?
ચાલો.
હે પેલો રાધુ.
કોણ રાજ્ય ના હોય?
તાણી તાણી એ મારો બેટો તે દાડ નતો આવ્યો આપણે પેલા રોતા તા ને દાડા, એ દાડા પાકું કઈ નાખ્યું.
ઓ આય તો. હા,
ડાયરેક્ટ કોઈ લઈને જ આવવાનો હોય રે.
ના ના, બહુ સારું કર્યું હેડો.
બોલ જો તારે વાપર તાર લુકડો નહીં ધોવો પડે, કશું ધોવું નહીં પડે.
અને બળી ગયેલા રોટલાય નહીં ખાવા પડે.
વાત સાચી, આપણે બેને રોટતા નતું આવડતું તે.
હવે તો સારું ખાવાનું મળશે નહીં.
હા સારું ખાવાનું મળશે. હું પૈસા પૈસા તો કશું હાલવાના નહીં ને, તો પોચ પચીસ રૂપિયા હાલવાના થઈ ચાલી દે હું.
અને પૈસા પૈસા કેટલા ભરવાના? હા, એ
ચાલે કે આ હાથી તાન રોટી ખાવું પડે હોય ત્યાં એના કરશી તો પા ચાલે કે ના ચાલે?
અને હવે તો તમારે
ચાલે, જમવું કર્યું.
તાન જબરું કરી પાકું કઈ નાખ્યું, શું વાત કરો?
અને હવે તો ચા બા તમે તો ડિસ્કાઈઓ પાડશે નહીં.
આવો
હા,
ઓવે ભા, તમારે ચા પીવો તો આવી જવાનું અમારે ઘેર.
એ તમારે ઘરે જ નહીં બાય.
આ રહ્યું કે આપણે હમા. ઓવે તમે આ કદી મદી ખેતરમાં આવ્યો એટલે તમને નહીં ખબર હોય.
આજે જાય.
એ
તે ચાલ લાવવાનું આપડે
આપણે આજે જ રાધુ લઈને આવતો જ હશે.
એવું હ.
ઓવે હી હેડી નીકળે હી.
તે ફોન બોન કરો કેટલો રે
એ રસ્તા બસ્તા મસી આપણો ફોન ના કરાય. હમા હી રે કરશી આપણો ફોન. આપણે એટલા શાંતિ બેસીએ. આ રાધુનો ફોન આવ્યો છે.
તે
હા રાધુભાઈ, હા
હેલો, એટલે હું કહું તો અમે લેવા જવું પડશે આપણે ઘડીઓ.
હા હા તે આવું યાર, હાલ જ આવું, હાલ જ આવું.
હા એ હા, તો આવો તો કે અમે લેવા જઈએ.
હો એ હારું હેડ, હાલ જ આવું.
એ હારાવા.
એ હા હું કહું હોય જવાનું ગોઠવ્યું હોય.
ઈ જવાનું. હા, તે જતા મોય તો
પેલા રાધુભાઈ કે ચાલશે એટલે હું નાખ્યો ને અમે કે આવવું પડશે.
તે જવું જ પણ બૈરું.
હા તે હું જઉં તાર. હો એ હારું હેડ.
હા, હું એ તને ઘેર બેહું તા.
હા તમે બે હો, હું બૈરું લઈને આવું તાન છો પછી ચા બા મેચીને પૈયે. હું કહું રાજુ, અમે તો બૈરું બૈરું જ લાવી દીધું બરાબર, પણ થાક તો કે નહીં લાગ્યો ને કદી મદી આ ક્ષેત્રમાં કે આપણા સાધન ના આવે કે.
હા બરાબર. ઓ ના, થાક તો નહીં લાગ્યો હોય.
આ
બાજરે તાપ લાગે, તાપ.
હા, તે તાપ તો લાગે તો.
હું કહું બધા પૈણવા જોઈએ ને તે ગાડીઓ લઈને જોય, કોઈ બાઈકો લઈને જોય, અને આપણે હેડતા લઈને ગયા.
હા હા, અને આપણે હા વાત સાચી હો.
પેલાના ડોહા હું હતા ખબર?
હા,
પેલા ગાડો લઈને જતા ખબર બરજા વાળા.
બળજાર હો.
આપણે કોઈ હેડતો પૈણી ના આવ્યો હું વાપરી તું તો આપણે હેડતા પૈણી ના આખું ગોમ જો હું કેવું હે.
ના, સાચી વાત હે યાર.
હાલે હેડો
હેડે ઉતાવળા.
હેડો ઉતારો એટલે ગોમ.
એટલે ભોગીલાલ, તારું નામ બોલી સોનલ?
હા સોનલ,
એટલે જો આ બહુ લકી હો તમે.
અલે હારું નસીબમાં જ એવું આવ્યું નહીં.
હા, લકી જ આવી વાળ્યો જો.
તાની તાણી જોજે
આ વાત જોઈ રહ્યો લાગે સોનલ સોનલ કરે.
વાત સાચી હે.
હા,
આ શીખા અચાનક ચોઈ આવી ગયું હારું.
આ ભગવાને પેલા લેખના લેખ લખી નાખ્યા હતા મારા મળે.
વાત સાચી હે.
હા હા, હેડો.
હા હેડો.
હું કહું રાધુ, આવી ઘર બર આવી ગયું.
હા આવી ગયું ઘર.
હોવે, કોમ કોમ કરતા બધું ફાવશે દે તો શીખવાડી દે હું.
તો વાંધો
કોમ તો ફાવશે ફાવશે.
એ તો કોમ તો કરે જ ને, બધું કરે એમ તો ઘરનું તો કોમ તો નહીં કેવું પડે તમારે, બધું કરે જા.
હવ હોવે, હેડો તાર આપણો છોકરો ઘેર વાઈટ જોઈ રહ્યો, એમનો ફોન ઉપર ફોન આવી રહ્યા.
તમારું કોઈ છોકરાની જફાવ છોકરો. હા હા એટલે
ઓ કે માર મમ્મી કેટલા આવી, માર મમ્મી કેટલા આવી.
હા નવું બૈરું લે જાય કે ફો ડોહો.
અલ્યા નવું ના કહેવાય તો મમ્મી મમ્મી કે હું વાત કરે હે તાની.
હા સાચી વાત હે.
એ ઘરમાં વાઈટ જોઈ રહ્યો છે.
પડા ભૂત તો કરી દો અંદર યો.
હા ઓવા
હા તડકો બહુ હ.
પેલા પાડોશી લુકડો બધો હતો હશે નહીં?
એટલે પાણી ઈ તો તમે ભૂલી ગયા કો બૈરું નવું લાઈન.
ઓવા, અલ્યા ઓવા લ્યા, પણ એમાં શું થયું ખબર હે?
હા રસ્તો ભૂલી જાવ કોઈ શિખર.
ઘર આખું ભૂલી ગયો બોલ, ઘરે આખું ભૂલી ગયો.
હા તમે કાલ તો મને ભૂલી જવા કે રાધુભાઈ હગું કરાય તો આવું કરતા કાલ તમે મને ભૂલી જવાના હો.
વાત સાચી છે યાર, તાર કેવી ના ભૂલાય, પણ આ તો શું ખબર ભૂલી જવાય વળી.
હા હા હા
એ પેલા છોકરાનો જોતો કોઈ એમના જ્યાં રમતો હોય તો વળી,
ના ના છોકરો ઘરમાં તો છે, કોક કરતો છે.
ઓ આ તો જ્યાં રમતો હોય તો આપણે હંગાઈ હંગાઈ લેતા જઈએ ને, ઘેર જ છે છો.
હોવ મારે હું ભોગીલાલ ખબર હે, બહુ બેહું નહીં ને કરવું ખાલી.
હા
હો તમે તમારી હરખી.
હારો હારો. અલ્યા ના આ રહ્યો તો જો તાર નવી મમ્મી આવી જઈ.
હા એટલે આટલો બાટલો લે આવી જઈ. ઓહો જા.
ઓ મોતો મોતો ઢાળી જા માટે.
કોઈ દારૂ.
આ ઢાળ રાધુભાઈ બેહું નહીં જા, તાર નવી મમ્મી ઓલે પોણી પોણી ભરતાય થાચી રહી.
ના બેહું નહીં, મારે ન્યા કરવું હવે.
યો
થાક લાગ્યો આપડા આટલા આવતા તો.
હા આખું ચીટલું
એ થાક તો લાગે, હેડતું આવવાનું હતું ને.
એનું મગજ થઈ ગયું લાગો.
બહુ ઘણું આખું નહીં.
વાત સાચી હ.
હા તા ભોગીલાલ હું નેકરું તાન.
હા હા બેહું નહીં
ના બેહું નહીં, બસ ફોન કરજો કોઈ. હા આ ના આવે શું કીધું?
એ હારું. અમારી તો શું કોઈ આ ના હોય ત્યો.
એ હાર ના આમ તો કોઈ હા ના એવું લાગતું નહીં, એમ કમ્પ્લીટ હો.
એ હારું
રાધુભાઈ, ચા પીવું નહીં?
હા ના ચા નહીં પીવી અમારે, તોય પીને જ કરે ને ચા.
ચા બા
એ
હારડ તો ના
હા
હારું
આવજો હો આ બાજુ.
એ હા હેડ હો.
એ હાર આવજો.
એ હા. એટલે ચેટલા રહ્યો પોની લઈને? આ તાર મમ્મી તરસી થઈ હ.
આયરું આયરું લ્યો.
હાલ કપ તાર મમ્મી તું હાલ, તારે સેવા કરવાની. હું કેવું તાર મમ્મી બરાબર હે ને?
બરોબર, આપણે તમને ગમે એટલે મને ગમી.
ના યાર, તની પહેલી ગમી જો. હું કેવું હ?
આપણે તો જો તો ખાવાનું બને એટલે બહુ થઈ ગયું.
હારું હેડ.
આ છોકરો ભણે છે તમારે?
હોવા.
અમે તમારો છોકરો, મારો નહીં.
હા, હવે તો આપણો પણ કેમ તો ભણે છે.
ઓવો ભણા, હું કહું
હા,
હમ
આપડે પેલી બાજરી પોની ચાલુ છે નહીં?
ચાલુ જ છે ને.
હા તો હું બાજરી જઉં ઉતાર. હા એટલે ખાવા બાવાનું બનાવી દે, તાર મમ્મી પાવા જોડી રહીને શીખવાડજે, એ ખબર ના પડી હોય વસ્તુ ચો પડી હે.
એ હારું. હા બધું હા બતાવ, હું ઘરમાં હેડો તા.
એ હા
આ ઠેલો બેલો લઈ લઉં.
હવે લઈ લો.
હા, તાપનું રેવરાતું નહીં ને આ રોધવાનું ને ગોતવાનું મારાથી જ ના થાય.
ખાવાનું બાવાનું બન્યું કે નહીં?
ના, નહીં બન્યું ખાવાનું.
ચમ?
ના, મન તો માથું દુખાય. લે આ પેટી અ, ના તમે રોધો.
મારે રોધવાનું પણ મન તો આવડતું નહીં.
ઓલે હળગાઈ ખાલી બે રોટલા બનાવી દે અ, તો ખાવા. હો,
હા,
મારે તો મને તો થાક લાગે ને માથું બાથું દુખાય મને તો. આ તાપ કેટલો પડે હો. રોધી કાઢ તો બાપા આવે તો તું ખાઈ લે. હાય,
હું ખાલી હરગાઈ મેલો, આવડતું જ નહીં મને તો.
રોટલો હાર ખળગાઈ રોટલો બનાય.
મારા પપ્પા બનાવશે. હરગત તો સારી વાત.
અરે અન્ના, શું કરે તું?
હા, રોધું હું તો.
અને આજ ચો જઈ તાર મમ્મી
એ તો બે હે ઘરમાં.
ચો જઈ વાપરે હે?
હા,
અને આરે રોધવાનું કરે ને તાન તું ઈ બાઈન બાઈન હોય શું કરી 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 ફરી ફરી કરી આખો દાડો.
મને તાપ લાગે તે હું કહું તાર રોધી કાઢે હું.
પણ તારા માટે તાર હોય પત્રો વાળા ઘરમાં જો એસી બેસી નખાવું તાર વાત કરી.
એટલે મેં કીધું અ, તું હળગાઈ હું રોટલા કરું હું.
અમે એ નિહાળીઓ છે ને એને ચો રોધવાલી રોધવું રોધવાનું તું કરી.
મને તાપ રોધવા નહીં ગમે. રોધે રોધો ના રોધવા રોધો હું તો રોધવા નહીં, તાપ લાગે મને આખો દાડી વળી ન.
તા હોય હું તારી કોઈ પૂજા કરવાની અમારે વાત કરી છે.
ના ના, આખો દાડી બેઠે જો રોધી રોધી ખવડાવું હું.
આ તો હરકતું નહીં.
ખવડાવવા દઉં તો તની લાયા છે ને એમાંય કે હું રોધવાની નહીં.
હું તો કોઈ રોધવા બધા નહીં. ના ના, ગેસ થઈ ગયા તો રોધું નહીં, નહીં રોધું હું તો.
આ તો કે રોટલા બોટલા
ગેસ બેસ આવા પત્રો વાળા ઘરમાં ના લવાય, આબરૂના ધજાગરા થઈ જાય વાત કરી.
તમારે તો કોઈ લેવું નહીં, રોધવું નહીં. તાર રોધા તો બાપ બાપ દીકરી રોધીને ખો.
હોય
ચમ કઈ રહેવું નહીં તે તેમાં તાર પેલી હમલ્યા છૂટું આલે કોમ કરતા જોર આવી તેમાં હમલ્યા વાળા છૂટું આલી દીધેલું તમને.
ના, કોઈ રહેવું નહીં મારે. હો આલી હું હમેથી હું છૂટવા આલી, કોઈ છૂટવા આલે નહીં.
તે જા કોઈ કોઈ શું વાંધો નહીં હોય વાત કરી છે.
આ તમારે આ તમે થોડા રોધું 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 તો કોઈ નહીં બાપ દીકરો.
અલે પણ આ ગોઠા એવી નહીં, મારી હારી જેવી પાડા જેવી થઈ રહી છે. શું કેવું હા? ચો નથી ચાર દાડો ચેરી પાછી આવશે.
એટલે તમારે હરખી જોઈ ના લાવે તાન.
આ રાજ્યમ રાજ્યમ શીખર કઈ હવા કરે હો.
અલ્યા પણ આપણે ચો જોઈ હતી? આ જા હોય જા હોય તારા જેવું મોટું લઈને આ તારો ઠેલો ને બેલો લેતી જા ને નાહી જાય હોય વાત કરે.
અરે ના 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 ના.
લે તારો ઠેલો વાત કરે છે.
કેટલો જીબડો લોબો ડોહા.
અલ્યા એકસો વીસ ની પાવર આવે છે ખબર છે?
પણ તમારે આમ જોઈ ના લાવે રાજ્યન બાજ્યન હવે બોલાવે યાર, આવું ના ચાલે યાર.
અલ્યા હું કરું વાત રાધુ રાવત બોલાવીએ.
અને હવે તમારું રહેવા દેવા, મારું ગોઠવ્યું તો મારે બધું બધું બૈરું બધું કરશે હવે.
મારો બેટો અમે તનીએ પૈન ચર્યું લાગે.
તમારે તો બરાબર બૈરો નાઈ જાય, હવે મારે ના ના હાલ
એ વાત એ સાચી, અમે તારું ગોઠવવું પડશે એવું કેવું હે.
તાની યાર.
રાજ્યા બાજ્યા નહીં બોલાવું,
હવે કાળા રોટલા પેલા એ થઈને તો હું તો કંટાળી યાર.
વાત સાચી હે. હે અમે તાર તું કરે તા ઘરનું હું શેતમ પેલું પોણી ચાલુ હે. હો એ હા.
આવું બધું ઓછું મને તો ગમે નકર.